નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. કન્યા રાશિ માટે આગામી ત્રણ મહિના મે, જૂન, જુલાઈની દસ મોટી ભવિષ્યવાણી, જેને સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. વર્ષ બે હજાર પચીસ માટે આ ત્રણ મહિના તમારા જીવન માટે ખૂબ જ ખાસ રહેવાના છે, કારણ કે વર્ષના સૌથી મોટા ગ્રહ પરિવર્તન આ જ મહિનાઓમાં થવાનું છે. તમારા જીવનમાં સુખ, સંપત્તિ, ઉન્નતિ અને ધનલાભ લાવનાર પરિવર્તનો આવી રહ્યા છે. મિત્રો, પંદર મેના રોજ દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરી ચૂક્યા છે, જે વર્ષમાં માત્ર એક જ વાર સ્થાન બદલે છે. અઢાર મેના રોજ રાહુ કેતુ પણ પોતાનું સ્થાન બદલશે, જે પંદર મહિનામાં એક જ વાર સ્થાન બદલે છે. ત્યાર પહેલાં શનિદેવ ઓગણત્રીસ માર્ચે જ સ્થાન બદલી ચૂક્યા છે. એટલે કે એક પછી એક મોટા ગ્રહો પોતાની સ્થિતિ મજબૂત કરી રહ્યા છે, જે તમારા જીવનની દિશાને બદલી શકે છે એવી તાકાત ધરાવે છે. આ ત્રણ મહિના દરમિયાન તમારું ભવિષ્ય સફળતા, પ્રેમ જીવન, આરોગ્ય અને પારિવારિક સુખ સાથે જોડાયેલી તમામ બાબતોમાં મોટો ફેરફાર આવશે. આ ગ્રહ પરિવર્તનો તમારા ભાગ્ય પર મોટો અસર કરશે અને આ બધું તમારી ચંદ્ર રાશિ પ્રમાણે ફળ આપશે. ચાલો હવે કન્યા રાશિ માટે પાંચ મોટી ભવિષ્યવાણીઓ જાણીએ. મિત્રો, તમારા બીજા સ્થાનમાં બુધ, સૂર્ય, શુક્ર અને શનિ જેવા મહાગ્રહ પ્રવેશી ગયા છે. રાહુ તમારા ચોથા સ્થાન પર બેઠા છે. બૃહસ્પતિ અને મંગળ તમારા પાંચમા સ્થાનની રક્ષા કરી રહ્યા છે. કેતુ આઠમા સ્થાનમાં છે. શનિદેવ હવે તમારા બીજા સ્થાનમાં છે અને શુભ ફળ આપવાના છે. કોઈ મંગલિક કાર્યનો યોગ બની શકે છે. ઘરમાં ખુશીઓ અને શુભ પ્રસંગો યોજવાના યોજવાના યોગ. જૂન અને જુલાઈ મહિના ધન લાભ અને સફળતા માટે લાભકારી. કરિયર, શિક્ષણ અને વ્યવસાયમાં નવી તકો મળશે. પ્રેમ સંબંધોમાં સુધારો અને આરોગ્યમાં સુધારો જોવા મળશે. મિત્રો, આ ત્રણ મહિના જીવન બદલનાર જીવન બદલનારા છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય મહાકાળ જરૂર લખો. કન્યા રાશિ માટે મહત્ત્વની ભવિષ્યવાણીઓ જય મે, જૂન, જુલાઈ બે હજાર પચીસમાં પૈસાનો વરસાદ કરશે. નંબર એક, માનસિક ચિંતા દૂર થઈ શકે છે. કોઈ એવી ખુશખબરી મળી શકે છે જેનો તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. નંબર બે, સાત મેના રોજ બુધ મહારાજ અષ્ટમ ઘરમાં પ્રવેશ કરી લીધી છે. આ સમય બંધનો અને અવરોધોથી ભરેલું ગણાય છે, એટલે સાત મેથી ત્રેવીસ મે સુધીનો સંયમ સમય આરોગ્ય માટે ખૂબ જ તકલીફ તકલીફદાયક બની શકે છે. ખાસ કરીને પેટ સંબંધિત તકલીફો, એલર્જી અથવા ઇન્ફેક્શન જેવી બીમારીઓ થઈ શકે છે. પરંતુ ત્રેવીસ મે બાદ બુધ મહારાજ નવ નવમા ઘરમાં જશે, એટલે કે ભાગ્ય સ્થાનમાં પ્રવેશ કરશે. તમારા ભાગ્યની ફરીથી તેજી શરૂ થશે. અટકેલા કામો પૂર્ણ થવા લાગશે, નવીન તકો મળશે અને ભાગ્યનો સાથ મળશે. કરિયર દ્રષ્ટિએ પણ આ સમય ઘણો લાભદાયક સાબિત થઈ શકે છે. નોકરી મળવાની શક્યતા, પ્રમોશન અને ઓફિસમાં પ્રતિષ્ઠા વધવાની શક્યતાઓ સર્જાઈ રહી છે મિત્રો. નંબર ત્રણ, મે, જૂન અને જુલાઈ એ ત્રણ મહિના એવા છે જ્યાં તમે કાંઈ મોટું કરવાના વિચારો કરશો, પણ ધ્યાન રાખવું જરૂરી છે કે પાંચમા સ્થાનમાં શનિ, બુધ, સૂર્ય અને શુક્ર અને રાહુનું એક એકત્ર સ્થાન છે, એટલે કે કન્યા રાશિવાળાઓએ સમજદારીથી કાર્ય કરવું જોઈએ કરવું પડશે. મનને ભટકાવવા ન દેવું, ખાસ કરીને ત્રેવીસ મે સુધી સાવચેતી રાખવી, પછી ઉન્નતિના રસ્તા ખુલશે. નંબર ચાર, પ્રેમ જીવનમાં પણ હલચલ જોવા મળશે. અઢાર મેના રોજ રાહુ અષ્ટમ ઘરમાં જશે. ત્યારબાદ સંબંધોમાં સુધાર સુધારાની તકો મળશે. પાર્ટનર સાથે જીવન નજીક નજીકીઓ વધશે. લાઈફ પાર્ટનરનો સાથ મળશે. જો કોઈનો કોન્ટેક્ટ ચાલતો હતો તો તેમની મુલાકાત થઈ શકે છે. બંને એકબીજાને મળવા માટે બેતાબ થઈ શકે છે. પ્રેમ જીવન શાનદાર રહેશે. પતિ પત્ની વચ્ચે પ્રેમ વધશે અને સુખદ ક્ષણો મળશે મિત્રો. નંબર પાંચ, આ સમય દરમિયાન તમારું ભાગ્ય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં રહેશે. પ્રોપર્ટી સંબંધિત કોઈ નિર્ણય લઈ શકો છો. જૂન મહિનામાં શુક્ર અષ્ટમ ભાવમાં પ્રવેશ કરશે. કોઈ મોટું કામ કરવાની ઈચ્છા હોય તો જૂનનો અંત અને જુલાઈ મહિનાનો સમય શ્રેષ્ઠ રહેશે. તાત્કાલિક નિર્ણય ન લેવો લેવો મન શાંત રાખવું. જૂન જુલાઈમાં તમારી કિસ્મતનો સાચો ખેલ શરૂ થશે. દુશ્મનો પર જીત હાંસલ થશે. પરિવારમાં ચાલતી અણબનાવતા અણબનતા પણ ધીરે ધીરે દૂર થવાની શક્યતાઓ છે. મિત્રો, આ બધા ગ્રહ પરિવર્તન અને સમય જીવન બદલી નાખશે. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય મહાકાળ લખવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.